Welcome back. સાણંદના નળકાંઠા વિસ્તારના ખેડૂતોની દયનીય સ્થિતિ જોવા મળી. તંત્રના વાંકે દસ ગામોના ખેડૂતોનો ઊભો પાક ધોવાઈ ગયો હોવાનું સામે આવ્યું. ફતેવાડી કેનાલમાં પાણી છોડાતા હજારો હેક્ટરમાં પાણી ફરી વળ્યું હતું. આ સાથે જ રેથલ, કુંડળ, પાવા, મેલખણા સહિતના દસ ગામોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘઉં, જીરું, રાયડો સહિતના શિયાળુ પાક પર કેનાલના પાણી ફરી વળ્યા છે. ખેડૂતો જ્યારે પાણીની માંગ કરે ત્યારે પાણી ન અપાતું હોવાનો આરોપ લાગ્યો છે. અચાનક પાણી છોડાતા કરોડોની ખેત પેદાશો પાણીમાં ગરકાવ થઈ છે.
સાણંદ તાલુકાના ખેડૂતોની દયનીય સ્થિતિ થઈ છે, એટલે કે ચોમાસું નથી પરંતુ ચોમાસું હોય તે પ્રકારનો ઘાટ જે છે તે સર્જાયો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં નજર પહોંચે છે ત્યાં પાણી જ પાણી છે તે જોવા મળી રહ્યું છે. આ કેનાલમાંથી છોડવામાં આવેલું પાણી જે છે તે ખેતરમાં ફરી વળવાના કારણે આ પ્રકારના દ્રશ્યો જે છે તે સર્જાયા છે. જોકે ખેડૂતોએ ઘઉંનું વાવેતર આ ખેતરોની અંદર કરી દીધું છે, ઘઉં પણ ઉગી નીકળ્યા છે, પરંતુ પાણીમાં ઘઉં કે ઘઉંમાં પાણી તે પ્રકારનો ઘાટ જે છે તે સર્જાયો છે. સાણંદના રેથલ સહિતના નળકાંઠા વિસ્તારના જે ગામો જે છે તેની દયનીય સ્થિતિમાં મુકાયા હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાય છે. મહત્વની વાત એ છે કે ખેડૂતોએ બિયારણ હજારો રૂપિયાના મોંઘું બિયારણ લાવ્યા હતા, વાવેતર કરી દીધું હતું. જ્યારે જોઈએ છે ત્યારે પાણી નથી મળતું અને નથી જોઈતું ત્યારે પાણી મળે તે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. ખેડૂતો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કાકા, આ ક્યાંનું પાણી આવ્યું છે, કેટલા દિવસથી પાણી આવ્યું છે અને આ પાણીથી કેટલું નુકસાન થયું છે?
આ પાણી આવ્યું છે લગભગ દસ બાર દિવસથી આવેલું છે અને આ ઘઉંના પાણી ફરી વળ્યું છે. આ ઘઉં લગભગ બસો થી અઢીસો વીઘાની અંદર પાણી ફરી વળ્યું છે.
કેટલા ગામોમાં આ પ્રકારની સ્થિતિ છે અને ક્યાંનું પાણી આવ્યું છે?
પાણીની સમસ્યા તો લગભગ બત્રીસ ગામોની અંદર છે. પાણી જેને માંગણી કરી તો પાણી આપે નહીં અને ના માંગણી કરવી તો પાણી વહેતું કરી દેશે. એટલે એમની એમની રીતે પાણી વહેતું કરી દેવાનું. ખેડૂતોની કોઈ સમસ્યાનું કોઈ સમસ્યા દૂર થતી નથી.
કાકા, કેટલી મુશ્કેલી, કેટલા રૂપિયાનું આંધણ તમારું થયું?
આંધણ તો કેટલાય રૂપિયાનું થયું છે. આમાં સો ટકા નુકસાન થયું છે ખેડૂતોને. આ ખેતર હવે પડી જ રહેવાના છે, આમાં કંઈ થવાનું નથી. આ બધા ઘઉં હળી જવાના.
કેટલા આવા ખેતરો હશે?
આવા ખેતરો ઘણા ખેતરો આ રોડ ઉપર ઠેઠ સુધીના બે સાઈડ.
કઈ કઈ કેનાલનું પાણી આવ્યું?
આ નર્મદાની કેનાલનું કહે. અમારે જોઈએ તો નહીં આવતું ચાણે પાણી. આ તો એમને ફાવે તાણે જ છોડવાનું.
આ મુદ્દે કાકા કોઈ રજૂઆત કરી છે, કઈ વાત કરી છે કે શું થયું છે? કેટલા લોકો જઈને રજૂઆત કરી છે છતાં પાણી એની પરિસ્થિતિ આ પ્રકારની જોવા મળી રહી છે?
આ મુદ્દે મેં ત્રણ વર્ષથી સતત મામલતદાર ટીડીઓને મેં અરજી કરેલી, એની કોપી મારી જોડે પડી છે. અને દર વર્ષે આ રીતે કીધા વગર જ પાણી છોડી દે. કોઈ કહેતા હોય તો અમે કાંઈક આગળ આગળના પગલા ભરીએ. સાંજે પાણી છોડી દે અને સવારમાં આવીએ તને તો દરિયા ઘોડે હોય. એક વીઘો ઘઉં તૈયાર કરવા માટે ઓછામાં ઓછા દસ હજાર રૂપિયા ખર્ચો થાય. એક ડીએપી ની થેલી ચૌદસો રૂપિયાની, ત્રણ ઘઉં ત્રણ મણ ઘઉં સોળસો રૂપિયાના, એક અને ડીઝલ ચાર વખત ખેડીએ ત્યારે ઘઉં મય નાખી શકાય અને ઘઉં બંધ થઈને તૈયાર થાય ત્યારે પાણી છોડી દે, પાણી છોડી દે. સવારમાં ઘઉં આવીએ ત્યારે ઘઉં બુડી ગયેલા હોય. અને આ પાણી આવવાથી અમારા લગભગ બસો થી ત્રણસો વીઘા ઘઉં હળી ગયા અને હવે પછી આ ત્રણસો વીઘા પડતર રહેશે. એમાં આવતા આવતી વર્ષ સારું થાય તો ઘઉં થાય, નકર આવતા કશું ઠેકાણું ના પડે. આ રીતે આ રીતે રહેતો અમારે કરવું જ શું?
કઈ કેનાલનું પાણી આવ્યું છે?
આ સાણંદ પેટા વિભાગ સિંચાઈનું પાણી આવેલું, નર્મદા વિભાગનું. અને ગઈકાલે એક્ઝિક્યુટિવ એન્જિનિયર આવ્યા હતા, એમને તો કે આ પાણી ખાલી થાય એટલે બીજી વખત ઘઉં કરજો, પણ એ રીતે થાય નહીં, સમય જતો રહે એટલે ઘઉં થાય નહીં. એટલે આ બાર મહિના માટે આ ઘઉં આ સિઝન પડી જ છે અને માણસ ખેડૂતોને મોટા પ્રમાણનું નુકસાન થયેલું છે, સો ટકા.
ચોક્કસથી તો ખેડૂતોને સો ટકા જેટલું નુકસાન થયું છે, મોટા પ્રમાણની અંદર નુકસાન થયું છે. ખેડૂતોના હજારો રૂપિયાના વાવેતરની અંદર પાણી ફરી વળ્યું છે. આ તેમ કહી શકાય તે પ્રકારની સ્થિતિ જે છે તે સાણંદ તાલુકાના રેથળ સહિતના ગામોની અંદર આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. રાજુ ગઢવી સાથે ગૌતમ શ્રીમાળી, વીટીવી, રેથળ, સાણંદ.
ડેડિયાપાડાના.